ધાંગધ્રા અજીત ઇલેક્ટ્રિક દુકાનના પહેલા માળે બોર્ડમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી. પાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી. ઘટનાની જાણ થતાં પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તથા નગરપાલિકા અધિકારી, પીજીવીસીએલ અધિકારી અને ધાંગધ્રા સિટી પોલીસ ઘટના સ્થળે દોડી આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે નવયુગ રોડ પર આવેલ અજીત ઇલેક્ટ્રોનિક્સ દુકાનના પહેલા માળે આગ લાગવાની ઘટના સામે આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અજીત ઇલેક્ટ્રોનિક્સ દુકાનના પહેલા માળે બહાર જાહેરાત માટે લગાવેલા સિમ્બોલવાળા બેનરમાં અગમ્ય કારણોસર શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી. ઘટના બનતા આજુબાજુના રહીશો હેબતાઈ ગયા. આગ થોડીક ક્ષણોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે નગરપાલિકા ફાયર ટીમને જાણ કરાતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધર્યા હતા.
આજરોજ ધાંગધ્રા મધ્યે બજારની અંદર એક અજીત ઇલેક્ટ્રોનિક નામની દુકાન આવેલી છે, તેમાં આગ લાગવા પામી હતી. અહીંયા વેપારી અગ્રણી લાલાભાઈ ગોવાણીએ મને 3:45ની આજુબાજુ ફોન કરેલો અને ભયંકર આગનું મને બતાવ્યું, એટલે તાત્કાલિક મેં ફાયર ફાઇટરની ટીમને ઘટના સ્થળે પહોંચવાની સૂચના આપેલી. જેઓ 5થી 10 મિનિટમાં જ ઘટના સ્થળે પહોંચી ગયા અને સદનસીબે ભર બજારમાં જે આગ લાગી હતી તેને કાબુ પામવામાં એમને સફળતા મળેલી છે. અત્યારે ગરમીનું મોસમ છે, 45 ડિગ્રી સુધી આપણે જઈ રહ્યા છીએ, તો આ શોર્ટ સર્કિટના કારણે સાઇનબોર્ડ, ઇલેક્ટ્રિક સાઇનબોર્ડ હતું, એમાં શોર્ટ સર્કિટ થયું. એની બાજુમાં પૂઠા પડેલા હતા, તો એ પૂઠાના આગ ધીમે ધીમે દુકાનની અંદર પ્રવેશતા, ઇલેક્ટ્રિક દુકાન હતી તો અંદર આગ વિકરાળ રૂપ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પરંતુ અમારી ફાયર ફાઇટરની ટીમે બહુ સરસ કાર્ય કર્યું અને એમને તરત જ ત્વરિત નિર્ણય શક્તિ લઈ અને આગને કાબૂમાં લઈ લીધું છે. તો એ બદલ હું ફાયર ફાઇટરની ટીમને પણ અભિનંદન આપું છું અને સાથે સાથે પોલીસ ખાતું અને સામાજિક આગેવાનો પણ.
રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.